ધરમપુરના બરુમાળ દેરી ફળિયા ધરમપુર જતા રોડ ઉપર એક સ્વિફ્ટ કારના ચાલકે મોપેડ સવાર દંપતીને અડફેટે લેનાર કારના ચાલક સામે ફરિયાદ નોંધાઈ. મંગળવારના રોજ મળતી માહિતી મુજબ, ધરમપુરના બરુમાળ દેરી ફળિયા સિદુંબરથી ધરમપુર તરફ જતા રોડ ઉપર તારીખ ત્રેવીસના રોજ એક moped number G J fifteen A M six two zero eight પર દંપતી જઈ રહ્યા હતા, જે દરમિયાન એક Swift car number G J fifteen C G eight seven three વનનો ચાલક પૂરપાટ ઝડપે હંકારી લાવી મોપેડ સવાર દંપતીને અડફેટે લેતા ગંભીર ઈજા પહોંચતા એકસો આઠ મારફતે દંપતીને નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન દંપતીમાંથી ઈસમનું મોત નીપજ્યું હતું. જેમાં મોપેડ સવારના પુત્ર મેહુલ જીવાણી ચૌધરી દ્વારા સ્વિફ્ટ કારના ચાલક વિરલભાઈ ભગુભાઈ ભોયા સામે ધરમપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે.